તારીખ પચીસ ડિસેમ્બર ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિને સુશાસન દિવસ તરીકે મનાવવામાં આવે છે, જે અંતર્ગત ગુજરાત સરકારશ્રી દ્વારા આ સમગ્ર સપ્તાહ દ્વારા સુશાસન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અન્વયે kutch મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને kutch જિલ્લાના મુખ્યમથક ભુજમાં આવેલી જી કે જનરલ હોસ્પિટલ ઓડિટોરિયમમાં સુશાસન દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. kutch મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને અન્ય મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે kutch મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ અટલ બિહારી વાજપેયીજીને યાદ કરીને તેમને વંદન કર્યા હતા. સાંસદશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી kutch આજે ઔદ્યોગિક હબ બન્યું છે. સરકારી યોજનાઓના લાભથી નાગરિકોના જીવનમાં એક મોટું પરિવર્તન આવ્યું છે. સમાજનો જરૂરિયાતમંદ એક પણ નાગરિક સરકારી યોજનાથી વંચિત ન રહી જાય તે દિશામાં થયેલી સુંદર કામગીરીને સાંસદશ્રીએ બિરદાવી હતી. નિષ્ઠાપૂર્વક ફરજ બજાવીને સુશાસનની અનુભૂતિ તમામ નાગરિકોને થાય તે ધ્યેય સાથે કામગીરી કરતા રહેવા સાંસદશ્રીએ અનુરોધ કર્યો હતો. સાંસદશ્રીએ વિવિધ યોજનાઓમાં kutch જિલ્લાએ હાંસલ કરીને સિદ્ધિઓને મંચ ઉપરથી બિરદાવીને પાત્રતા ધરાવતા નાગરિકોને સરકારી યોજનાઓનો લાભ લેવા અપીલ કરી હતી. કચ્છના અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદે નાગરિકોને સરકારી યોજનાઓનો મહત્તમ લાભ લઈને વિકસિત ભારતના નિર્માણમાં સહભાગી થવા જણાવ્યું હતું. આગેવાન શ્રી દિલીપભાઈ દેશમુખે પ્રાસંગિક પ્રવચન કરતા ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે તેમને વંદન કરીને દેશની અખંડિતતા જાળવી રાખવા માટે પ્રયાસરત રહેવા અનુરોધ કર્યો હતો. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાના કચ્છમાં સુચારુ અમલીકરણ માટે શ્રી દિલીપભાઈએ kutch જિલ્લા વહીવટીતંત્રની કામગીરી બિરદાવી હતી. અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ ઉદ્બોધન કરતા અટલજીને યાદ કરીને તેમના પંથે ચાલીને લોકસેવાને પ્રાથમિકતા આપવા અનુરોધ કર્યો હતો. આ સુશાસન કાર્યક્રમ દરમિયાન પીએમ વિશ્વકર્મા, નમો લક્ષ્મી યોજના અને પીએમ સ્વનિધિ વગેરે યોજના અંગેની ફિલ્મ સૌ મહાનુભાવો અને નાગરિકોએ નિહાળી હતી. આ ઉપરાંત વિવિધ યોજનાના લાભાર્થીઓએ યોજનાકીય લાભથી તેમના જીવનમાં આવેલા પરિવર્તનના અંગેના અનુભવો મુક્તમને રજૂ કર્યા હતા. કાર્યક્રમ બાદ સૌ મહાનુભાવોએ વિવિધ વિભાગો દ્વારા ઊભા કરવામાં આવેલા યોજનાકીય માહિતીના સ્ટોલની મુલાકાત લીધી હતી.
આ પ્રસંગે kutch જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, માંડવી મુન્દ્રા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી, જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી શૈલેષ પ્રજાપતિ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ સહિતના પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.